Chalala અને ગોપાલ ગ્રામ પંચાયત ખાતે ગાંધી જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. ચલાલા અને ગોપાલગ્રામ ગ્રામ પંચાયત ખાતે ગાંધી જયંતીની ઉજવણી કરવામાં આવેલી હતી. dhari, khambha, bagsaraના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે ગાંધી ખાદી કાર્યાલય ખાતે પહોંચી ખાદી ખરીદવામાં આવેલી હતી, તેમજ લાભાર્થીઓ માટે કીટ વિતરણ પણ કરવામાં આવેલું હતું. બીજી તરફ ગોપાલ ગ્રામમાં ગાંધી જયંતિ દિવસની ઉજવણી પણ કરવામાં આવી, જેમાં ગામના ગ્રામજનો દ્વારા શેરી મહોલ્લાની સાફ સફાઈ કરવામાં આવેલી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત, ખેતીવાડી શાખા, કુમાર કન્યા પ્રાથમિક શાળાઓ અને હાઈસ્કૂલ આચાર્યશ્રીઓ અને આરોગ્ય શાખા અને આંગણવાડી વર્કર્સ દ્વારા તમામ જગ્યા ઉપર તપાસ કરી અને સાફ સફાઈ હાથ ધરવામાં આવેલી હતી.
હું એ આર મકવાણા, dhari તાલુકા પંચાયત એસબીએમમાં કરું છું. આજે બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે દરેક ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસબીએમ એટલે કે સ્વચ્છ ભારત મિશન, કે લોકોને સ્વચ્છતા વિશે જાગૃતિ આપવામાં આવી, પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ વિશે સમજાવવામાં આવ્યું તથા સ્વચ્છતા રેલી કાઢવામાં આવી, સાફ સફાઈ માટે ઝુંબેશ કરવામાં આવી. આવા બધા મુદ્દાઓ લેવામાં આવ્યા છે એસબીએમના, જેથી ગામ સ્વચ્છ અને સ્વચ્છ રહે.
આજ રોજ બીજી ઓક્ટોબર દરેક ગ્રામ પંચાયત, દરેક ગામમાં ગ્રામ સભાનું આયોજન કરેલ, જેમાં ગ્રામજનો ઉપસ્થિત રહેલ. જેમાં આમાં હું કેવી વાડદોરિયા, સુપરવાઇઝર, પ્રાથમિક આરોગ્ય ગોપાલગ્રામ દ્વારા મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ વિશે જે રોગો છે તેમની માહિતી પૂરી પાડવામાં આવી. લોકોને ખુલ્લા પાણીના પાત્રો, જે પાણી ભરાયેલ ખાડા ખાબોચિયા એને વહેવડાવી દેવા, પાણી ન ભરાય એવી વ્યવસ્થા કરી અને મચ્છરની ઉત્પત્તિ અટકાવવા માટેના જે લોકોને લેવાના થતા પગલાં વિશે માહિતી આપી. અને આ ગ્રામજનો આ આજરોજ આજે બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ ગામમાં સ્વચ્છતા અભિયાનનું પણ કામગીરી કરવામાં આવેલ.
હું ગોપાલગ્રામ ગ્રામ પંચાયતમાં કે કે દાફડા તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું અને અહીંયા બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અમારા ગોપાલગ્રામ ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલું હોય, જેમાં આરોગ્ય શાખાના તમામ કર્મચારીશ્રીઓ તથા ખેતીવાડી શાખાના તમામ અધિકારીશ્રીઓ, શિક્ષણ શાખાના તમામ અધિકારી કર્મચારીશ્રીઓ, આંગણવાડી વર્કરશ્રીઓ, આશા વર્કરશ્રીઓ, આરોગ્યના તમામ કર્મચારીશ્રીઓ, તમામે ગ્રામ પંચાયતના તમામ કર્મચારીશ્રીઓએ હાજરી આપેલ, જેમાં અમે લોકોએ સ્વચ્છતાનો પ્રોગ્રામ કરવામાં આવેલ તથા સ્વચ્છતાની રેલી કાઢવામાં આવેલ તથા ફોટોગ્રાફ્સ કરવામાં આવેલ છે અને ગામ લોકોને સ્વચ્છતા વિશે જાગૃતિ આપવામાં આવેલ છે.